નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket Study. મિત્રો, આપણે તૈયારી કરી રહ્યા છે તમારી આવનારી એક્ઝામ CET, નામ છે જેનું કોમન એન્ટ્રન્સ ટેસ્ટ, જેમાં મિત્રો આપણે મેરિટમાં આવવાથી 6 થી લઈને 12 ધોરણ સુધી આપણને મસ્ત મજાની શિષ્યવૃત્તિ મળે છે ભણવા માટે, જેથી તમે સારામાં સારું એજ્યુકેશન મેળવી શકો. હવે મિત્રો, આપણે આ વિડીયોની અંદર ગુજરાતી વિષયની અંદર ગુજરાતી વિષયમાં 1થી લઈને 120 પ્રશ્નો જે છે આની પહેલા પૂરા કરાવી ચૂક્યા હતા અને ત્યાર પછી હવે 121 પ્રશ્નથી આગળના પ્રશ્નોની શરૂઆત કરવાની છે. મિત્રો, આખી જે આ પીડીએફ છે, આખી જે આ બુક બનાવી છે એ સમગ્ર શિક્ષા અંતર્ગત જિલ્લા શિક્ષણ સમિતિ પાટણ અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન પાટણ દ્વારા બનાવવામાં આવેલી છે. ખૂબ જ મસ્ત, જોરદાર અને દરેક પ્રશ્ન મિત્રો એટલા ઇમ્પોર્ટન્ટ છે આના કે તમે આટલું તૈયાર કરશો ને તો પણ તમારે બીજે ક્યાંય જવાની જરૂર પડશે નહીં. અને આમાં તમને મિત્રો જવાબ પણ આપેલા છે, પણ આ જવાબને તમને સમજાવી શકું, તમને પ્રશ્ન સમજાવી શકું, આ હેતુસર આપણે આ તમામ પ્રશ્ન મિત્રો ફરીથી સોલ્વ કરાવીએ છીએ. ચાલો શરૂઆત આપણે કરીએ 121 નંબરના પ્રશ્નથી. શું કહે છે? તો કે સાચો શબ્દ આપણે ગોતવાનો છે. ગર્ભ શ્રીમંત, ગર્ભ શ્રીમત, ગર્ભ શ્રીમદ કે પછી ગર્ભ શ્રીમંત. જોજો મિત્રો, અહીંયા ખરેખર આપણે ભૂલ શું કરીએ, ગર્ભ શ્રીમંત કરી દઈએ, પણ ખરેખર શું આવે? ગર્ભ શ્રીમદ. ગર્ભ શ્રીમદ સાચો શબ્દ છે. આ તમારે બધાએ ખાસ ખ્યાલ રાખવાનો છે, બરાબર છે? ચાલો આગળ જોઈએ છે. સારી જોડણી વાળો શબ્દ શોધવાનો છે. સાચી, બરાબર, સાચી જોડણી વાળો. તોફાન મસ્તી, લુચ્ચો, ખુશ ખુશાલ કે પછી લીલો છમ. આમાંથી શું આવશે? બરાબર, સાચી જોડણી કઈ? તોફાન મસ્તીની છે, લુચ્ચોની છે, ખુશ ખુશાલની છે કે પછી લીલો છમની છે? તો સાચી જોડણી મિત્રો આવશે ખુશખુશાલ. શું આવશે? ખુશખુશાલ. ચાલો આગળ વધીએ છે, આગળ વધીએ છે. સાચો શબ્દ શોધવાનો છે આપણે. મેઘધનુષ્ય, મેઘધનુષય, મેઘધનુષય કે મેઘધનુષય, બરાબર છે. તો આ ચોખ્ખી વસ્તુ છે ભાઈ, મેઘધનુષ્ય, હે ને, આપણો એ ઓપ્શન સાચો બનશે, મેઘધનુષ્ય વાળો. 124, એક વડલો અને 5 6 પીપળ એટલે શું? એક વડલો અને 5 6 પીપળ, એક વડલો 6 પીપળ, એક વડલો 5 પેપર કે એક વડલો 5 પીપળ. તો મિત્રો આનો મતલબ એવો થાય કે એક વડલો અને 5 6 પીપળ જે તમને આપેલું છે એ જ પ્રમાણેનો જવાબ પણ અહીંયા આપણો સાચો બનશે.
ઠીક છે, ચાલો. પાકીટ મારનું નામ શું હતું? વિશાલ નાગરેચા, હોમી સાંગી, વિજય ટંડેલ અને કેપ્શન બીકન. તો આમાંથી કોણ હતું પાકીટમાર? તો તમને ખ્યાલ હશે જ કે હોમી સાંગા જે છે એ પાકીટમાર હતા. ચાલો, ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ છે. હોળી દોડની હરીફાઈ કયા શહેરમાં યોજાઈ હતી? અમદાવાદ શહેરમાં, સુરત શહેરમાં, મુંબઈ શહેરમાં કે પછી દિલ્હી શહેરમાં? તો મિત્રો, હોળી દોડની હરીફાઈ એ અમદાવાદ શહેરની અંદર યોજવામાં આવી હતી, હે ને? હોળી દોડની હરીફાઈ અમદાવાદ શહેરમાં યોજવામાં આવી હતી. ચાલો, આગળ જોઈએ છે પ્રશ્ન નંબર 127મો. નીચેની માહિતીના આધારે ખોટું વાક્ય શોધવાનું છે. સરોજને ગુજરાતીમાં 45 માર્ક મળ્યા છે, અંગ્રેજીમાં 42 મળ્યા છે અને ગણિતમાં 40 ગુણ મળ્યા છે. ચલો, સરોજને સૌથી વધારે ગુણ ગુજરાતીમાં છે, બરાબર છે? ઓકે, આ એકદમ સાચું વાક્ય છે. સરોજને અંગ્રેજીમાં ગણિત કરતા વધારે ગુણ છે, બરાબર છે? અંગ્રેજીમાં 42 છે અને ગણિતમાં 40, તો સાચી વાત છે. અંગ્રેજીમાં 2 ગુણ વધારે છે. સરોજને ગણિતમાં સૌથી ઓછા ગુણ છે, સાચી વાત છે, 40 ગુણ. એટલે કે હવે આપણું જે ઓપ્શન ડી રહ્યું ને એ જ સાચું કહેવાય, બરાબર છે? સાચું મતલબ કે ખોટું કહેવાય ને. અહીંયા સાચું સાચું એટલે ટીક આપણે આ કરવાનું છે. પણ આ બધા વાક્યમાં જે સૌથી ખોટું વાક્ય છે એ આપણું ડી વાળું છે કે સરોજને અંગ્રેજીમાં ગુજરાતી કરતા ઓછા ગુણ છે, બરાબર? તો ના, ગુજરાતીમાં તો 45 ગુણ છે. ક્લિયર છે? ચાલો આગળ વધીએ છીએ. નીચેનામાંથી કયા શબ્દના સ્વર ચિહ્નો બદલાયેલા નથી? જુસસા, કાતરિયું, કુનો ખાજર કે કર્મકંડા? તો નહીં, કાતરિયું, બરાબર? આમાં કોઈ સ્વર ચિહ્ન બદલાયું નથી, બધું જેમ છે ને એમનું એમ જ છે. આગળ, વસંતરાયની બૂમો સાંભળી પહેલા કોણ પહાડમાં કોણ રમે છે? બરાબર છે, કોણ પહાડમાં રમે છે એવું આવશે અહીંયા. આ નાખીએ આપણે. ઓચ્છવલાલ, બા, તરલિકા કે વસંતરાય? તો મિત્રો આવશે તરલિકા. આપણો જવાબ શું આવશે અહીંયા? તરલિકા. ચાલો આગળ, તરલિકા કોણ છે? ઓચ્છવલાલની દીકરી, વસંતરાયની દીકરી, વસંતરાયની બહેન કે પછી ઓચ્છવલાલની બહેન? તો તરલિકા કોણ છે મિત્રો? વસંતરાયની દીકરી છે. વસંતરાયની દીકરી છે, નામ છે એનું તરલિકા, નામ છે એનું તરલિકા. ચાલો આગળ, 131માં નંબરનો પ્રશ્ન. પીળા પીળા ફૂલ થઈને તડકો ક્યાં ઝૂલે છે? ડાંગરના છોડ પર, ખેતરમાં, ખેતરના શેઢા પર કે સૂરજમુખીના છોડ પર? તો ખેતરના શેડા પર, ખેતરના શેડા પર પીળા પીળા ફૂલ થઈને તડકો ઝૂલી રહ્યો છે.
આગળનો પ્રશ્ન, વિવેકે ફટાફટ ફટાકડા ફોડી નાખ્યા. આ વાક્યમાં ક્રિયા કઈ છે? ફટાફટ, ફટાકડા, વિવેક કે પછી ફોડવું? તો ફોડવાની જે છે મિત્રો એ ક્રિયા છે, બરાબર છે. ફોડવાની શું છે? એ ક્રિયા છે, હે ને, જે ક્રિયા કરે છે. દાખલો ગણતા પહેલા રકમ ધ્યાનથી વાંચો અને તેની વિગત, તેની રીત વિચારો. તો હવે શું આવશે? અને અહીંયા ખાલી જગ્યામાં શું આવશે? તો દાખલો ગણતા પહેલા રકમ ધ્યાનથી વાંચો અને પછી તેની રીત વિચારો. તો પછી આપણો જવાબ બનશે, પછી આપણો જવાબ બનશે. આગળ, મને આ શાક ખૂબ ભાવ્યું, ખાલી જગ્યા આપશો? તો મને આ શાક ખૂબ ભાવ્યું, બરાબર, હજી આપશો? શું કહીએ આપણે? હજી આપશો? તો આપણો જવાબ બનશે હજી. આગળ, નવજાત બચ્ચું એટલે નવી જાતનું બચ્ચું, નવું તરતનું જન્મેલું બચ્ચું, બધાથી અલગ દેખાતું બચ્ચું કે નવજાતિનું બચ્ચું? તો કે નવું તરત જન્મેલું બચ્ચું, જેને મિત્રો નવજાત એવું કહેવામાં આવે, નવજાત બચ્ચું એવું કહેવામાં આવે. ચાલો આગળ જોઈએ છે, વનરાજા એટલે કોણ? સિંહ, જંગલનો રાજા, વનનો રાજા કે પછી એ બી સી? તો મિત્રો બધું જ આવે, સિંહ પણ આવે, જંગલનો રાજા પણ આવે, વનનો રાજા પણ આવે. એટલે આપણો જવાબ શું આવશે? એ, બી અને સી. આ બધાય ઓપ્શન સાચા છે, એટલે કે ડી આપણો સાચો જવાબ થશે. ચાલો આગળ, શિયાળો ગાળવા તે શરદમાં નોખું રહેઠાણ ગોતી લે છે. આ વાક્યમાં લીટી દોરેલા શબ્દનો અર્થ શું થાય છે? મિત્રો જો લીટી દોરવાનું ક્યાંક અહીંયા રહી ગયું એવું લાગે છે, બરાબર છે. આપણે એકવાર ચેક કરી લઈએ કે શાને પરથી આવી શકે એવું છે. ગાળવા, હે ને, ગાળવા પર લીટી હશે તો જ જવાબ સી હશે, કેમ કે જવાબમાં તમને મિત્રો આમાં સી આપેલું છે. શું આપેલું છે? સી. એટલે સી એટલે શું? તો કે આ સમય પસાર કરવો, જેને મિત્રો શું કહેવામાં આવે? સમય ગાળવો, ગાળવો એવું થાય. એટલે લીટી શાના પર હશે? ગાળવા પર હશે, હે ને. રાડા રાડી કરવી એટલે તો ખૂબ જ રડવું, મારામારી કરવી, જોર જોરથી બૂમો પાડવી કે દોડાદોડી કરવી? તો મિત્રો જોર જોરથી બૂમો પાડવી એવો મતલબ થાય છે રાડા રાડી કરવી, રાડા રાડી કરવી. આગળનો પ્રશ્ન, સૈનિક, લશ્કર, ગાય, ધણ અને ભેંસ. બરાબર, જોજો હવે સૈનિક હોય ત્યાં શું હોય? લશ્કર. ગાય હોય એને ધણ કહેવામાં આવે. તો ભેંસનું શું હોય? ટોળું. બરાબર છે? ભેંસનું શું હોય? ટોળું હોય, યાદ રાખજો. એટલે અહીંયા ગ્રુપમાં હોય તો ટોળું કહેવાય, આવું લખવાનું છે. અદિતિ સાયકલ ચલાવતી હતી. અદિતિની જગ્યાએ દીક્ષિત લખતા કયું વાક્ય સાચું બનશે? દીક્ષિત સાયકલ ચલાવતી હતી? ના ભાઈ ના, આવું ના આવે. દીક્ષિત સાયકલ ચલાવતો હતો, દીક્ષિત સાયકલ ચલાવે છે, દીક્ષિત સાયકલ ચલાવતો હતા, આ નહીં આવે અને આ પણ નહીં આવે. ચલાવતી હતી તો ચલાવતો હતો એવું આવશે. એટલે કે ઓપ્શન બી આપણો સાચો જવાબ બનશે કે દીક્ષિત સાયકલ ચલાવતો હતો. આગળ, ક્રોધી, ખૂંખાર, ઝઘડાખોર માટે સાચો શબ્દ કયો છે? દેખાવ, સમય, સ્વભાવ અને કુટુંબ. તો આ બધા શું છે મિત્રો? સ્વભાવ. શું છે આ? સ્વભાવ છે. એટલે આપણે સ્વભાવ પર ટીક મારવાનું છે અને આપણે આગળ ભાગવાનું છે. આગળનો પ્રશ્ન, થાપ ખાવું એટલે શું? છેતરાઈ જવું, છેતરવું, બરાબર છે? થપ્પડ ખાવી કે થપ્પડ મારવી? તો થાપ ખાઈ જવું એટલે છેતરાઈ જવું, છેતરવું નહીં. કોઈને છેતરીએ એવું નહીં, આપણે છેતરાઈ જઈએ એને થાપ ખાવું એવું કહેવામાં આવે. આગળ જોઈએ છે, અર્થની દ્રષ્ટિએ સાચું વાક્ય શોધો. શિયાળામાં બા એ મેથી પાક બનાવ્યો. શિયાળામાં મેથી પાક ખાવો જોઈએ. ટોળાએ ચોરને ખૂબ મેથી પાક ચખાડ્યો કે ઉપરના પૈકી એક પણ નહીં? તો મિત્રો, ટોળાએ ચોરને ખૂબ મેથી પાક ચખાડ્યો, બરાબર છે. આ એકદમ કમ્પ્લીટ વાક્ય થશે. અને ટોળાએ ચોરને ખૂબ મેથી પાક ચખાડ્યો. આગળ, પહાડમાં કોણ રમે છે? નદી, ઝરણા, જંગલો કે કોતરો? તો મિત્રો ઝરણા. પહાડમાં કોણ રમે છે? ઝરણા રમે છે, ઝરણા રમે છે. આગળ, કોઈ ફરે ભાગોળમાં પંક્તિમાં ભાગોળ એટલે શું? ગામનું પાદર, ઉપવન, વનવગડો કે ગામ? તો મિત્રો ગામનું પાદર, બરાબર છે, એ આપણે કહેવાય ગામની ભાગોળ. ભાગોળ એટલે વચ્ચેવાળી જગ્યા, જ્યાં જગ્યા ખાલી હોય જેને ગામનું પાદર પણ કહેવામાં આવે છે. આગળ, કવિ બાળકોને ક્યાં રમવા જવા તૈયાર કરે છે? ભાગોળમાં, જંગલમાં, આકાશમાં કે ખેતરમાં? તો મિત્રો કવિ બાળકોને જંગલમાં રમવા જવા માટે તૈયાર કરે છે, બરાબર છે. ઓકે.
નદીના ઘાટમાં શું તૈયાર છે? હોડી, ઘોડી, અવકાશયાન કે મોટરસાયકલ? તો મિત્રો, એમાં નદીના ઘાટની અંદર હોડી તૈયાર છે. બાળકોને લઈ જવા માટે હોડી જે છે એ તૈયાર છે. આગળ, ટાઈમ શટલ દિગ્વિજયને ક્યાં લઈ ગયું? ઈસવીસન શૂન્યમાં, ઈસવીસન શરૂ થયા પછીના સમયમાં, ઈસવીસન શરૂ થાય એ પહેલાના સમયમાં કે ઈસવીસનની અંદર? તો ટાઈમ ટેબલ છે, ટાઈમ શટલ છે એ દિગ્વિજયને ઈસવીસન શરૂ થયા એ પહેલાના સમયમાં લઈ જાય છે. બરાબર છે, એ સમયમાં લઈ જાય છે. ચલો આગળ જઈએ. ખેતરની રખેવાળી કોણ કરે છે? ચાડીઓ, ખેડૂત, પક્ષીઓ કે પ્રાણીઓ? તો મિત્રો, ચાડીઓ જે છે, ચાડીઓ એ ખેતરની રખેવાળી કરતો હોય છે. શું કરતો હોય છે? રખેવાળી કરતો હોય છે. ખેતરમાં ઝૂલતા ડુંડાને કોની સાથે સરખાવ્યા છે? પક્ષીઓ સાથે, બાવળના કાંટા સાથે, મોતી સાથે કે પછી ખેડૂત સાથે? તો મિત્રો, એને મોતી સાથે સરખાવવામાં આવ્યા છે. બોલો, મોતી સાથે સરખાવવામાં આવેલા છે. આગળનો પ્રશ્ન, જનક રાજાની પુત્રીનું નામ શું હતું? વાક્યમાં કયા વિરામ ચિહ્નનો ઉપયોગ થયો છે? તો આને કહેવાય પ્રશ્નાર્થ ચિહ્ન. આને શું કહેવામાં આવે મિત્રો? આને પ્રશ્નાર્થ ચિહ્ન કહેવામાં આવે, યાદ રાખજો. આગળ, પહોળા પલંગ પર ગાદલું છે, તેના પર બાળક કોને સુવા દેશે? ચકલીને, કૂતરાને, બિલ્લીને કે મમ્મીને? તો મિત્રો, એમાં તમારો જવાબ શું આવશે? કોને સુવા દે છે બાળક? તો પહોળા પલંગ પર બાળક જે છે એ બિલ્લીને સુવા દેશે. કોને સુવા દેશે મિત્રો? બિલ્લીને સુવા દેશે. ચલો, હવે આપણે સોલ્વ કરીએ છીએ આજનો આપણો છેલ્લો પ્રશ્ન. જો આગળ ગાય આવે તો બાળક શું આપશે? શું આપશે? ઘાસ આપશે, લાકડી આપશે, છાણ આપશે કે ગોળ આપશે? તો આગળ ગાય આવે તો બાળક ગાયને ઘાસ આપશે. અને ગાય શું ખાય? તો ઘાસ ખાય. તો બાળક ગાયને ઘાસ આપશે. બરાબર છે મિત્રો? તો આ હતા આપણા આજના પ્રશ્નો. 121 થી લઈને 153 આપણે સોલ્વ કર્યા. હજુ મિત્રો આપણે આની આગળ એટલે કે 230 પ્રશ્ન પૂરા કરવાના છે, એટલે હજી ઘણા બધા એટલે કે 80 જેવા પ્રશ્ન આપણા હજી બાકી છે, જેને આપણે આગળના વિડીયોઝની અંદર સોલ્વ કરાવીશું. તમને આ બધા પ્રશ્નોના જવાબ કેવા લાગ્યા એ મને ખાસ મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. તમને વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઈક પણ કરી દેજો, તમારા મિત્રો સુધી શેર પણ કરજો અને જો તમે ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા નાનકડા બેલ આઇકનને પણ વગાડી દેવાનું છે, જેથી જ્યારે પણ મિત્રો વિડીયો અપલોડ કરવામાં આવે તો તમને તરત નોટિફિકેશન મળી જાય અને તમને ખબર પડી જાય કે વિડીયો આવી ગયો છે, ચલો જોવા જઈએ. તમે તમારા મિત્રો સાથે આ વિડીયોને જોજો અને તમારી CETની પરીક્ષામાં, સેટની પરીક્ષામાં સારામાં સારા માર્ક્સ લાવજો.